પ્રકરણ 23. આપણી વાતો. આપણે મોટાઓ ઘરમાં બેઠા બેઠા કેટલીય વાતો કરીએ છીએ. નાત જાતની વાતો, સગા સંબંધીની વાતો, લેણદેણની વાતો, નાનપણની વાતો, મિત્ર અમિત્રની વાતો, આડોશી પાડોશીની વાતો, તેમજ સાહિત્યની, કાવ્યની, વિજ્ઞાનની, શાળાની, દવાખાનાની, રેલવેની કેટલીય વાતો થાય છે. આપણા બાળકો આપણી આસપાસ ફરતા હોય છે. તેઓને કાન છે ને શાન પણ છે. આપણે જે બોલીએ છીએ તે બીજરૂપે તેમનામાં પડે છે અને વખત મળતાં, ખાતર પાણી મળતાં, અનુકૂળ વાતાવરણ મળતાં તે ઊગી નીકળે છે. આપણે માનીએ છીએ કે બાળકો આપણી વાત શું સમજે? પણ ખરી વાત તેમ નથી. તેઓ કેટલીક વાતો સમજતા નથી એ ખરું, છતાં તે તેમને ચોંટી જાય છે. જે વાત નથી સમજતા તે વાતોનો તેઓ ઘણીવાર પોતે જ ગમે તેવો અર્થ કરી લે છે. ઘણી વાતો તેઓ બરાબર મા બાપની દૃષ્ટિએ સમજે છે, એટલે કે સાંભળેલું વૃથા જતું નથી. તેની સારી માઠી અસર થયા જ કરે છે. જો નાના બાળકોને આપણે વાતો કરતા જોઈશું તો આપણને આ બાબતની પૂરી ખાતરી થશે. તેઓ એકબીજા વાતો કરતા જણાશે. મારી બા બોલતી હતી કે ફલાણી તો ખરાબ છે. મારી કાકી કહેતા હતા કે પણ એ ગરનાળું છે ત્યાં એકલા જતા તો હું ફાટી જ પડું. મારા બાપા મારી બાને વઢતા હતા ને કહેતા હતા કે શા માટે એને ઘરમાં જ આવવા દીધો, એ તો લુચ્ચો છે. આવી અનેક વાતો બાળકો કરે છે. તેમને તેના ખરા ખોટાપણાની ખબર અખબર હોતી જ નથી. પણ બધા બોલતા હતા, બધા બોલનારા મોટા હતા, તેથી તે પ્રમાણે હશે તેમ તેઓ માને છે. આપણે બોલીએ છીએ તે ઉપરથી બાળકો સામાન્ય રીતે આપણી આસપાસના માણસો તરફ કેમ જોવું, કેમ વર્તવું વગેરે શીખે છે. ફલાણીને ઘેર માંગવા જઈએ તો દે એવી નથી, એને શાનું દેવું? ફલાણીને મોટરનો ગર્વ છે, તે મોટરમાં બહુ પહોળી થઈને બેસે છે. ફલાણા તો મારી ખાય છે ને પછી ધરમ કરે છે, એમાં શું વળ્યું? બાળકો આ સાંભળે છે. તેઓ પ્રથમ એમ બોલવા અને પછીથી માનવા લાગે છે. તેમ માનવા લાગતા તેમની મનોવૃત્તિ પણ આપણા જેવી જ થાય છે. ઘરમાં બાળકો સાંભળે છે એ આપણે ત્યાં ન પાલવે. આપણે ત્યાં આવવું હોય તો આવે, નહીંતર રહેવા દે. અહીં રહેવું હોય તો કરવું જ પડશે. એ તો હું તે એને રોજ રાંધીને ખવડાવું ને એ બધી પગ ઉપર પગ ચડાવીને બેસે. એવી નકામી માથાજીક કરવાની મારે નવરાશ નથી. આવે તો કહેજો કે એ તો બહાર ગયા છે, આજે તમને મળી નહીં શકે. બાળકો સાંભળે છે. એમના કાન ક્યાં જાય? તેઓ સમજે છે ને આપણી પાસેથી શીખે છે. શા માટે કોઈને માટે તસદી ઉઠાવવી? શા માટે મફત કોઈને રહેવા દેવું? બરાબર લાભનો વિચાર કરવો. શા માટે જુઠ્ઠું બોલીને સટકી ન જવું? ઘરમાં વાતો થયા જ કરે છે. પેલી છોકરી જોઈ? સાવ ગાંડા જેવી છે. એને બેસવા બોલવાનો ધડો.
એની માએ એને બગાડી મૂકી છે. બાપુ, ઓરમાન મા હોય તે એને શું? સાચી મા હોય તો આ હાલ થાય કે? કોઈની મા મરશો મા. એ રાઘવજીની વાત કરો મા. મારા કાન દુખે છે. રેઢિયાર, કોણ જાણે બાપ હશે કે રાક્ષસ? છોકરાને કાંઈ ઢીબે છે? બાળકો આ પણ સાંભળે છે અને વગર મહેનતે વિચારે છે. હં, એની મા ખરાબ. હં, એનો બાપ રાક્ષસ. હં, એ તો આવો ને એ તો આવો. ઘરમાં બધા ભેગા થઈને નાનપણની વાતો કરે છે. બા, મને તો કોઈ અડે તો એવી રાડો પાડું, એવી રાડો પાડું કે ગામ આખું ગજવું. મારા બાપા ફોજદાર, તે અડનારની ધૂળ કાઢી નાખે. મને નિશાળે જવું ન ગમતું, પણ આપણે તે ખોટું ખોટું માથું દુખવા લાવીએ. મારી બા મને મારે નહીં એટલે હું તો ખોટું બોલું. માત્ર એક વાર પકડાઈ ગયો હતો, તે પણ એક જ વખત. છોકરા તે સાંભળ્યા જ કરે છે. તેમને ઘણા પાઠો મળે છે. મારી અઘરણી ન થઈ તે ન થઈ. એ રાંડ પેલી મારી નણંદે બધું કર્યું. મારે આ જીવી પેટમાં હતી ત્યારે મારે માથે કાંઈ દુઃખ પડ્યું છે? ભૂંડું થજો એ સાસુનું. ભાઈ, બાપ તો નાનપણમાં મરી ગયો ને કાકો એ તો કાકો જ. કાંઈ મારે માથે કરી છે? હવે કાકા મળે તો સામું પણ ન જોવું. નણંદ, સાસુ ને કાકા વિશેના વિરોધી ખ્યાલો બાળક ભેગા કરે છે. ઘરમાં વાતોનો પાર નથી હોતો. એ વળી સામે શું બોલે? રા ને એક ડાંગ મારી તે માથું ફાડી નાખ્યું. ભાઈ, નવો ન્યાયાધીશ તો ઠીક છે, લાંચ આપે એનું કામ થાય. ન્યાય ન્યાયને ઠેકાણે. એ વળી આપણા ઘરનું વાંકું બોલનાર કોણ છે? કાલે જઈને કેસ કરું. એ વકીલને વૈદ્ય, એના ધંધા જેવા, સ્વાર્થના સગા. પૈસા મળે ત્યાં સુધી તમારા. બાળકો ધંધાદારીઓનો સારો ખ્યાલ લે છે. આપણે વિચાર કરવો પડશે કે આપણે ગમે તે વાતો બાળકોને કાને પડવા દઈશું અને નહીં તો આપણી વાતચીતના વિષયો ફેરવીશું ને સૌથી વધારે તો આપણી જગત તરફની દૃષ્ટિમાં ફેરફાર કરીશું અથવા તો વધારે ભાગે મૌન રાખીશું? બાળકોને આપણે વિચાર કરવાની ને સાચું ખોટું પારખવાની શક્તિ આપીશું ને દુનિયા વિશે અભિપ્રાય બાંધી લેવા છૂટા મૂકીશું કે તેમને આપણા જ અભિપ્રાયમાં ઉછેરી તેમના પોતાના અભિપ્રાયોનો નાશ કરીશું?